મિત્રો, એ વાત સાચી છે કે ઘણીવાર આપણે ઘડિયાળ ભૂલી જઈએ છીએ અને તેને સાચી દિશામાં નથી લગાવતા, જેના કારણે ઘરમાં નકારાત્મકતા ફેલાય છે. કેલેન્ડર એવી જગ્યાએ ન મૂકવું જોઈએ જ્યાં તેની અસર થઈ શકે અને તેને યોગ્ય જગ્યાએ રાખવાની કાળજી લેવી જોઈએ. જો તમારા ઘરમાં વાસ્તુ દોષ છે, તો તમે તેને કેવી રીતે ઓળખી અને કેવી રીતે ઠીક કરવી તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં મળશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વાસ્તુ દોષ સુખ શાંતિમાં બાધા લાવી શકે છે, પરંતુ તેને સુધારવાથી આપણે સમસ્યાઓથી છુટકારો મેળવી શકીએ છીએ. આ વિડીયોમાં તમને આના માટે કેટલાક ઉપાયો પણ જણાવવામાં આવશે, જેને અપનાવીને તમે નકારાત્મક ઉર્જાથી છુટકારો મેળવી શકો છો. તો કૃપા કરીને આ વિડીયો જુઓ અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. મિત્રો, અહીં કેટલાક ઉપાયો છે જે જીવનમાં પ્રગતિ માટે મદદરૂપ સાબિત થઈ શકે છે. નંબર 1, પહેલી રોટલી અને પીપળનું પાણી. દરરોજ સવારે પહેલી રોટલી ગાયને આપો, પીપળના ઝાડને પાણી અર્પણ કરો અને કીડીઓને લોટ આપો. રાત્રે તાંબાના વાસણમાં પાણીમાં લાલ ચંદન મિક્સ કરીને માથા પાસે રાખો અને સવારે તે પાણી તુલસીને ચઢાવો. આનાથી તમારી સમસ્યાઓ ધીરે ધીરે દૂર થઈ જશે. નંબર 2, અરીસો અને પૈસાની બરકત. જો તમારા ઘરમાં કોઈ તિજોરી હોય તો તેની સામે અરીસો લગાવો, તેનાથી ધનમાં સમૃદ્ધિ આવશે. વ્યાપારીઓ તેમના કેશ બોક્સની સામે અરીસો પણ લગાવી શકે છે, જે તેમના ગ્રાહકોનો વિશ્વાસ વધુ વધારશે. નંબર 3, સાવરણી અને મોપ. સાવરણી અને મોપને ક્યારેય ખુલ્લામાં ન રાખો, હંમેશા છુપાવો. રસોડામાં સાવરણી ક્યારેય ન રાખવી જોઈએ. નંબર 4, શૌચાલય. ઘરમાં સુખ અને શાંતિ માટે શૌચાલયનો દરવાજો હંમેશા બંધ રાખો. એવું માનવામાં આવે છે કે ખુલ્લા શૌચાલયના દરવાજા દ્વારા નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે. નંબર 5, કપૂરનો ઉપયોગ. ઘરમાં સુખ શાંતિ માટે કપૂરને ઘીમાં બોળીને સવાર સાંજ સળગાવી દો. તે ઘરની નકારાત્મક ઉર્જા ઘટાડવામાં મદદ કરે છે. નંબર 6, હનુમાન ચાલીસા અને કપૂર. અકસ્માતોથી બચવા માટે સાંજે હનુમાન ચાલીસા પછી કપૂર બાળો. નંબર 7, દૂધ, દહીં અને ડુંગળી. અસ્ત પછી કોઈને પણ દૂધ, દહીં કે ડુંગળી ન આપો, કારણ કે તેનાથી ભાગ્યમાં અવરોધ આવી શકે છે. નંબર 9, કચરાપેટી. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર કચરાપેટી ન રાખવી. નંબર 10, તૂટેલો અરીસો. ઘરમાં ક્યારેય તૂટેલો અરીસો ન હોવો જોઈએ. નંબર 11, કપૂર તેલ. સવારે સ્નાન કરતી વખતે પાણીમાં થોડું કપૂર તેલ મિક્સ કરો. નંબર 12, લક્ષ્મીની કૃપા મેળવવા માટે દરરોજ રાત્રે રસોડાને સારી રીતે સાફ કરો અને ચાંદીના પાત્રમાં કપૂર અને લવિંગ સળગાવી દો.
જો આ પ્રક્રિયા રોજ કરવામાં આવે તો ઘરમાં આશીર્વાદ રહે છે અને દેવી લક્ષ્મી જલ્દી જ આવા ઘર તરફ આકર્ષિત થાય છે. આવા ઘરોથી નકારાત્મકતા હંમેશા દૂર રહે છે. નંબર 13, ઘરના બેડરૂમમાં છોડ ન લગાવવા જોઈએ, તેનાથી તમારા પર નકારાત્મક પ્રભાવ પડી શકે છે. નંબર 14, વૃક્ષો વાવતી વખતે પાણીમાં રોક મીઠું નાખો. તમે સાદા મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ તે વધુ ફળદાયી છે અને તમને જલ્દી જ શુભ પરિણામ મળશે. મિત્રો, ઘડિયાળની સાચી દિશા તમારા જીવનને પણ સાચો રસ્તો બતાવવામાં મદદ કરી શકે છે. આ સાથે એ પણ જાણીશું કે કેલેન્ડર ક્યાં મૂકવું જોઈએ અને ક્યાં નહીં. પ્રથમ વસ્તુ જેની આપણે ચર્ચા કરીશું તે ઘડિયાળનું કદ છે, એટલે કે ઘડિયાળનો આકાર. શાસ્ત્રો અનુસાર ગોળાકાર અથવા અંડાકાર ઘડિયાળ શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ આજકાલ જોવામાં આવે છે કે બજારમાં અનેક પ્રકારની ઘડિયાળો ઉપલબ્ધ છે, જેમાં પરિવારના સભ્યો અથવા ભગવાનના ફોટા હોય છે, પરંતુ ઘડિયાળ સાથે તસવીરો બિલકુલ યોગ્ય નથી. આ કારણે સમયની અસર તમારા પરિવારના સભ્યોના જીવન પર જોવા મળી શકે છે. અને ઘડિયાળમાં ચિત્ર બિલકુલ ન લગાવવું જોઈએ, કારણ કે ભગવાનના ચિત્ર માટે દરરોજ ધૂપ, દીવો, અગરબત્તીઓ અને પૂજાની જરૂર પડે છે, અને ઘડિયાળ ઘણા મહિનાઓ સુધી ધૂળમાં પડી રહે છે, જે ભગવાનનું અપમાન છે અને આને શુભ માનવામાં આવતું નથી. આગલી વખતે તમારે જે કાળજી લેવાની છે તે ઘડિયાળને સ્વચ્છ રાખવાની છે. સ્વચ્છતાની કાળજી લેવી, ધોવાને એકઠા થવા દેવાની અને ઘડિયાળ પર ક્યાંય પણ ઘસારો ન હોવો જોઈએ. મિત્રો, તમારે કાળજી લેવી પડશે તે ઘડિયાળને સ્વચ્છ રાખવાનું છે અને ઘડિયાળ ક્યાંયથી તૂટી ન હોવી જોઈએ. મિત્રો, આપણે બધા ઈચ્છીએ છીએ કે આપણા જીવનમાં બધું સારું થતું રહે. તેના માટે આપણે પોતાને તૈયાર કરીએ છીએ, નવા કપડાં અને ઘરેણાં પહેરીએ છીએ. તેવી જ રીતે તમારા ઘરની ઘડિયાળ પણ સ્વચ્છ અને નવી હોવી જોઈએ. તે ક્યાંય તૂટેલી હોવી જોઈએ નહીં. સમયાંતરે ઘડિયાળ પર લાકડી, ધૂળ અને જાળા સાફ કરતા રહો, જેથી તમારું નસીબ પણ કલંકિત ન થાય. મિત્રો, ઘરમાં બંધ ઘડિયાળ રાખવાથી વ્યક્તિના જીવનમાં નવી તકો નથી આવતી અને તે પોતાના કામમાં સફળતા પ્રાપ્ત કરી શકતો નથી. આગળ તમારે જે કાળજી લેવાની જરૂર છે તે ઘડિયાળની સાચી દિશા છે. ઘડિયાળને ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ, કારણ કે દક્ષિણ દિશાને યમલોકની દિશા માનવામાં આવે છે, જ્યાં સમયનું અંતિમ ચક્ર શરૂ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં આ દિશા ઘડિયાળ માટે અશુભ માનવામાં આવે છે. ઘડિયાળને ઘરની ઉત્તર, પૂર્વ અથવા પશ્ચિમ દિશામાં રાખી શકાય છે, પરંતુ ધ્યાનમાં રાખો કે ઘડિયાળને મુખ્ય દરવાજા, રૂમના દરવાજા અથવા પ્રવેશ માટે ઉપયોગમાં લેવાતા દરવાજાની ઉપર ક્યારેય ન મૂકવી જોઈએ. આ કારણે સમય તમારી મુસાફરીની ગતિ અને દિનચર્યાને અસર કરી શકે છે.
ઘડિયાળની સાથે સાથે કેલેન્ડર પર પણ નજર રાખો. જ્યારે ઘડિયાળ એ સમયનું પ્રતીક છે, કેલેન્ડર તેની સાથે સંકળાયેલી તારીખોને રેકોર્ડ કરે છે. કેલેન્ડર ક્યારેય પૂર્વ કે ઉત્તરની દિવાલ પર ન લગાવવું જોઈએ, કારણ કે તેનાથી વાસ્તુ દોષ થાય છે. મહેરબાની કરીને તમારા ઘરોમાં ક્યારેય જૂના કેલેન્ડરને નવા કેલેન્ડરથી બદલશો નહીં. ઘડિયાળ અને કેલેન્ડર બંને આવનારા સમયના સૂચક છે, જે આપણને આગળ વધવાની પ્રેરણા આપે છે. તે સમય પ્રમાણે સેટ કરવા જોઈએ. હંમેશા ધ્યાનમાં રાખો કે ઘડિયાળ પરનો સમય હંમેશા સાચો હોવો જોઈએ. ઘણા લોકોને ઘડિયાળ આગળ કે પાછળ ગોઠવવાની આદત હોય છે, તેથી આ ભૂલ ન કરો. સમયને હંમેશા સાચો રાખો. આ રીતે તમને સમયચક્રનું ખરાબ પરિણામ ક્યારેય નહીં મળે. તમારે આ નાની વસ્તુ અજમાવવી જ જોઈએ. નાની નાની બાબતો છે જેનું તમારે ધ્યાન રાખવું પડશે. જૂની ઘડિયાળ અને જૂનું કેલેન્ડર પણ તમારા ભાગ્યમાં અવરોધરૂપ બને છે. તેથી સમય સાથે તાલમેલ રાખવા માટે ઘડિયાળ અને કેલેન્ડર બદલતા રહો અને કેલેન્ડરને તમારા બેડરૂમમાં ક્યારેય ન રાખો અને તેને મુખ્ય દરવાજા પર લટકાવશો નહીં. આને શુભ માનવામાં આવતું નથી. જૂની ઘડિયાળનું દાન કરવું શુભ માનવામાં આવે છે. તે તમારા જીવનમાંથી ખરાબ સમય દૂર કરે છે. જો તમારા ઘરમાં જૂની ઘડિયાળ છે જે તૂટેલી કે ખરાબ નથી, તો તમે તેને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરી શકો છો. આપણી હિન્દુ સંસ્કૃતિમાં દરરોજ પૂજા કરવાની પરંપરા છે અને આ માટે દરેક વ્યક્તિ પોતાના ઈષ્ટદેવનું નાનું મંદિર બનાવે છે. નિયમિત રીતે પૂજા કરવાથી માત્ર માનસિક શાંતિ જ નથી મળતી, પણ આખા ઘરમાં સકારાત્મક ઉર્જાનો ફેલાવો થાય છે. પૂજા કરવા માટે કેટલાક નિયમો છે, જેનું પાલન કરીએ તો પૂજાનું સંપૂર્ણ પરિણામ મળે છે. આ નિયમોને બિલકુલ અવગણવા જોઈએ નહીં. નાદ એટલે કે પૂજા કરતી વખતે ઘંટ વગાડવા માટે શાસ્ત્રોમાં કેટલાક નિયમો આપવામાં આવ્યા છે. શાસ્ત્રોમાં દેવતાઓની સામે ઘંટ વગાડવાનું ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. આપણે આ કૃષ્ણ શ્લોક દ્વારા સમજી શકીએ છીએ.
આગમાત તુ દેવાના આગમનાર્થ તુ રક્ષસામ ઘંટારવમ કરોમ્યાદો દેવતાહવાન લાંછનમ.
તેનો અર્થ એ છે કે ઘંટ વગાડવાથી દેવતાઓનું આગમન થાય છે અને દાનવો દૂર થાય છે. રાક્ષસોથી આપનું રક્ષણ કરતી ઘંટડીઓને અમે વંદન કરીએ છીએ. આવો મિત્રો, ચાલો જાણીએ પૂજા દરમિયાન ઘંટ વગાડવા પાછળનું કારણ શું છે, ઘંટ વગાડવાના નિયમો શું છે અને પૂજા દરમિયાન ઘંટ વગાડતી વખતે કઈ કઈ ભૂલો થાય છે જે આપણે ભૂલથી પણ ન કરવી જોઈએ. શું તમે ક્યારેય તમારા ઘરના મંદિરમાં રાખેલી ઘંટડીને ધ્યાનથી જોયું છે? જો તમે ધ્યાનથી જોશો તો તમે તેને જ્યાં રાખીએ છીએ તે જગ્યાએ ઘંટના ઉપરના ભાગ પર ગરુડ કોતરેલું જોઈ શકો છો.
આપણે ઘરે જે ઘંટનો ઉપયોગ કરીએ છીએ તેને ગરુડ ઘંટ કહેવામાં આવે છે. ગરુડ ઘંટનો ઉપયોગ પૂજા દરમિયાન ભગવાનને આમંત્રણ આપવા માટે થાય છે, જેના કારણે એક સુંદર અવાજ સાથે ભગવાનને બોલાવવાની અનુભૂતિ થાય છે. જ્યારે આપણે ધાર્મિક વિધિ મુજબ પૂજા કરીએ છીએ ત્યારે તેમાં ઘંટનો ચોક્કસપણે ઉપયોગ થાય છે. પૂજા પૂર્ણ થયા પછી આરતી કરતી વખતે વિશેષ અવાજ હોવો જોઈએ, નહીં તો આપણી પૂજા અધૂરી માનવામાં આવે છે. પરંતુ આપણામાંથી મોટાભાગના લોકો તેને સામાન્ય પ્રક્રિયા માને છે અને પૂજા કરતી વખતે ઘંટ વગાડવાનું ભૂલી જઈએ છીએ. તો ચાલો જાણીએ તે નિયમો વિશે. તો વિડીયો પૂરો જોવો અને જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. જય મા લક્ષ્મી. તમારો આ વિડીયો જે લાઈક અને ચેનલ સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં પૈસાની કમી ક્યારેય આવવા ન દો. આપણા પ્રાચીન શાસ્ત્રો માને છે કે સર્જન સમયે જે પ્રથમ અવાજ નીકળ્યો તે ઘંટના અવાજ જેવો હતો. ઓંકારનાથ ઘંટના અવાજમાં પણ પ્રતિબિંબિત થાય છે. તેથી ઘંટને ભગવાનનો અવાજ માનીને તેને પૂજામાં સ્થાન મળ્યું છે. ઘંટનું અપમાન ક્યારેય ન કરો અને જે રીતે દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે તે રીતે ઘંટની પણ પૂજા કરવી જોઈએ. બીજું, નમસ્કાર કર્યા પછી જ ઘંટ વગાડવો જોઈએ. નમસ્કાર કર્યા વિના ઘંટ વગાડવું સારું માનવામાં આવતું નથી. મિત્રો, ઘંટડી વગાડતી વખતે ભગવાનનું નામ અથવા આરતી અવશ્ય જપવી જોઈએ, 1 કે 2 મિનિટથી વધુ નહીં. પરંતુ દરરોજ સવાર સાંજ ઘરમાં ઘંટ વગાડવો જોઈએ. જો તમે તમારા ઘરમાં કે તમારામાં નકારાત્મકતા અનુભવો છો તો તમારે થોડીવાર માટે ભગવાનની સામે ઘંટડી વગાડવી જોઈએ. બધી નકારાત્મકતાનો નાશ થઈ જશે. પૂજા ખંડમાં શનિ મહારાજને એકાંત, અલગતા, ઉદાસીનતા અને વૈરાગ્યના દેવતા માનવામાં આવે છે. જ્યારે ઘર ચલાવવા માટે આસક્તિ, પ્રેમ અને ભૌતિક વસ્તુઓની જરૂર હોય છે. તેથી શનિદેવની મૂર્તિ ઘરમાં ન લાવવી જોઈએ. સૌ પ્રથમ દીવા અને અગરબત્તીઓ અર્પણ કરવાની ભારતીય પરંપરા માટી સાથે જોડાયેલી છે. તેથી મંદિરમાં પરંપરાગત માટીનો દીવો હોવો જોઈએ. જો તમારી પાસે માટીનો દીવો ન હોય તો ધાતુના દીવાનો ઉપયોગ કરો. જો તમને ભગવાનમાં ઘણી શ્રદ્ધા હોય તો તમે ગાયના છાણની રોટલી રાખીને ગોળ અને ઘીનો ધૂપ પણ ચઢાવી શકો છો. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. બીજી વાત, મંદિરમાં સ્વસ્તિક હોવું જોઈએ અથવા તમે તેને બનાવી શકો છો, કારણ કે સ્વસ્તિક એ તમારા ઘરની શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક છે. એટલા માટે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા સ્વસ્તિક ચિહ્ન અવશ્ય બનાવવામાં આવે છે. ત્રીજી વાત, કલશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કલશ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. રોલી કુમકુમથી સ્વસ્તિક બનાવો અને તેના પર મંગલ કલશ તમારા મંદિરમાં રાખો. આવું કરવાથી ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે. મોટાભાગના લોકો નથી જાણતા કે શંખની ઉત્પત્તિ 14 રત્નોથી થઈ હતી જે સમુદ્રમાંથી નીકળ્યા હતા.
આ કારણથી શંખ મહાલક્ષ્મીને ખૂબ પ્રિય છે. શંખનો અવાજ પણ સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, તેથી મંદિરમાં શંખ હોવો જોઈએ. ઘરમાં શંખ રાખવાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તે ઘરમાં ક્યારેય ધનની કમી નથી રહેતી. પાંચમી વાત, તમે મંદિરમાં ઘંટ તો જોયો જ હશે, કારણ કે ઘંટને શુભ માનવામાં આવે છે. જ્યારે પણ ઘરના મંદિરમાં ઘંટનો અવાજ સંભળાય છે ત્યારે ત્યાંનું વાતાવરણ પવિત્ર બની જાય છે. જ્યારે ઘરમાં પૂજા દરમિયાન ઘંટ વાગે છે ત્યારે તે ઘરની આસપાસની બધી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે અને સુખ સમૃદ્ધિના દ્વાર પણ ખુલે છે. તેથી આ વસ્તુઓને ઘરના મંદિરમાં રાખવી જોઈએ. હવે ચાલો જાણીએ કઈ વસ્તુઓ ઘરમાં ક્યારેય ન રાખવી જોઈએ. પ્રથમ વસ્તુ છે, ઘરમાં ક્યારેય પણ 3 કે 5 વિષમ સંખ્યામાં ભગવાન ગણેશની મૂર્તિ ન રાખવી જોઈએ. તમારા મંદિરમાં ફક્ત બે જ મૂર્તિઓ રાખો, તે શુભ માનવામાં આવે છે. જો તમે તમારા જીવનમાં શુભતા પ્રાપ્ત કરવા ઈચ્છો છો તો ભગવાન ગણેશની મૂર્તિને મુખ્ય દરવાજા પર અંદરની તરફ મુખ રાખીને મૂકો. ઘણા લોકો તેને ભૂલથી બહારની તરફ લગાવી દે છે, જેનાથી તેમને ઘણું નુકસાન થઈ શકે છે. જો તમે ઈચ્છો તો દરવાજાની બંને બાજુએ અથવા મુખ્ય દરવાજાની અંદરના ભાગે શંખ લગાવી શકો છો, પરંતુ તેને ક્યારેય બહાર ન મૂકવો જોઈએ. બીજું, તૂટેલા ચોખા ક્યારેય મંદિરમાં ન રાખવા જોઈએ. જૂના ચઢાવેલા ચોખા પણ લાંબા સમય સુધી ન રાખવા જોઈએ, કારણ કે તે નકારાત્મક ઉર્જા ફેલાવે છે. જો તમે મંદિરમાં ચોખા રાખો છો તો તેને હળદરમાં પલાળીને તેનો ઉપયોગ કરો, તેનાથી વધુ શુભ ફળ મળશે. ત્રીજી વાત, જો તમારા ઘરના મંદિરમાં પૂર્વજોની તસવીરો હોય તો તેને તરત જ બહાર કાઢો, કારણ કે તે તમારા પરિવાર માટે ખૂબ જ અશુભ છે. તેઓ દેવતાઓ સમાન નથી. તમારા પૂજા રૂમમાં મૃત સ્વજનોની તસવીરો ક્યારેય ન રાખો, કારણ કે તે અશુભ સંકેત હોઈ શકે છે. મિત્રો, ધ્યાન રાખો કે દેવી લક્ષ્મી હંમેશા બેઠેલી મુદ્રામાં હોય છે, તેથી તેમના બેઠેલા સ્વરૂપની જ પૂજા કરવી જોઈએ. આ સિવાય મહાકાલી, કાલ ભૈરવની મૂર્તિઓ પણ પૂજા રૂમમાં ન હોવી જોઈએ. મિત્રો, ગંગા જળ તમારા પરિવાર માટે સુખ અને શાંતિનું પ્રતીક પણ છે. તેને તાંબાના વાસણમાં રાખો, તે તમારા ઘરની પવિત્રતા જાળવી રાખે છે. ધ્યાન રાખો કે તમારે ગંગાજળને પ્લાસ્ટિકની બોટલમાં ન રાખવી જોઈએ, કારણ કે તે અશુભ હોઈ શકે છે. જો તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો તો પૂજા કરતી વખતે તેમને કમળનું ફૂલ ચઢાવો. કમળના ફૂલ પર માતા લક્ષ્મીનો વાસ છે અને તે તેમને ખૂબ જ પ્રિય છે. છેલ્લે, જો તમે સંતો અને ઋષિઓનું સન્માન કરો છો તો તમે તેમની તસવીરો પણ ઘરની દિવાલ પર લગાવી શકો છો, પરંતુ તેમને પૂજા રૂમમાં ન રાખો. તેનાથી તમારા ઘરનું વાતાવરણ નકારાત્મક બને છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ કરો.